નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે મગફળીમાં જે રોગ આવે છે વાયરવોમ, એટલે કે ડોડવા કોરી ખાનારી ઈયળ, એના વિશે ચર્ચા કરીશું. તેની ઓળખ કેવી રીતે કરવી, તેનો વાયરવોમનો જે જીવનકાળ છે તે કેટલો છે, વાયરવોમનો જે નુકસાન છે તો તેના લક્ષણો શું છે અને તેનો ઉપાય શું છે, અને જૈવિક અને રાસાયણિક નિયંત્રણ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તે બેલ આઇકનને પ્રેસ કરી દેવું, જેથી નવીનતમ વિડીયો અમે જે મૂકતા હોય તે તમારા સુધી પહોંચી શકે. અને તમારા ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરવો, તેથી આ ખેતરમાં જે નુકસાની હોય વાયર વોમની તો તેના નિવારવાના પગલાં ખેડૂત મિત્રો લઈ શકે. તો વાયર વોમ કોને કહેવાય? તો એને દેશી ભાષામાં પીસોળિયું કહેવાય છે. અને તેનું જે પુખ્ત જીવડા હોય છે, એટલે ઈયળમાંથી જે જીવડા બની જાય તો તેને ભગવાનની ગાય તરીકે પણ દેશી ભાષામાં આપણે ઓળખીએ છીએ. તો તેની અવસ્થા શું છે? તો અવસ્થા ત્રણ હોય છે એની: પુખ્ત હોય છે, ઈયળ હોય છે અને કોશેટા હોય છે. તો તેમાં ઈયળ અવસ્થા જે છે તે મગફળી માટે નુકસાનકારક છે. પછી જે પુખ્ત બને, એ પુખ્ત ઈંડા મૂકે એમાંથી જે ઈયળ આવે તે નુકસાનકારક છે. એટલે જો આપણા ખેતરમાં આ વિડીયોમાં આપણે દર્શાવ્યું છે તે પ્રમાણે પુખ્ત આપણે ખેતરમાં જોવા મળે તો આપણે એવું અંદાજ લગાવી શકીએ કે આપણા ખેતરમાં જે મગફળી છે તેમાં વાયરવોમનો જે એટેક તે લાગી ગયેલો છે. તો તેનો સમયગાળો કેટલો હોય છે? તો મગફળી 2.5થી 3 મહિના, એટલે કે 75થી 90 દિવસની થાય અને ડોડવા બંધાવાનું શરૂ થાય અને ડોડવા બંધાઈને થોડા મોટા થઈ જાય ત્યાં સુધીમાં તેનો સમયગાળો આવવાનો રહે છે. અને તેને 45થી 50 દિવસે, એટલે વાવેતરના 45થી 50 દિવસે તેને કંટ્રોલમાં લાવી શકાય છે. પછીથી તેનો ઈલાજ થાય છે ખરો, પણ એટલું બધું રિઝલ્ટ મળતું નથી. તો અળસિયા જેવું જ આ જીવાત દેખાય છે, પણ એ બંને વચ્ચે ફરક શું છે? તો અળસિયા છે તે ફાયદાકારક છે, એને અર્થવોર્મ કહેવામાં આવે છે, અને જે વાયરવોર્મ છે તે નુકસાનકારક છે. તો બેની ઓળખ કઈ રીતના કરવી? તો અળસિયા છે તેની જે ચામડી હોય તે ચિકાસવાળી હોય છે અને આ વાયરવોર્મ હોય છે તેના ચામડી પર ચિકાસ જોવા મળતી નથી. તો આ બંને રીતે આપણે એને અલગ પાડી શકીએ. તો વાયરવોર્મ છે તેનો જીવનકાળ કેટલો હોય છે? ઈયળ અવસ્થા તેની હોય તે 15 દિવસની હોય છે, પણ આટલા સમયમાં જે ઘણું નુકસાન કરી શકે છે. અને 35 દિવસનું જ્યાં સુધી વાયરવોર્મ થાય છે ત્યાં સુધી તે નુકસાન આપણા ખેતરમાં કરી શકે છે. અને તેનું સમગ્ર જીવનચક્ર, એટલે કે ઈંડાથી લઈને પુખ્ત સુધીનું સમગ્ર જીવનચક્ર તે 60થી 75 દિવસ સુધીનું હોય છે, એટલે કે 2થી 2.5 મહિના જેવું અંદાજિત હોય છે. તો તેનું નિયંત્રણ કઈ રીતે કરવું? તો નિયંત્રણ ત્રણ રીતે થાય છે.
રાસાયણિક રીતે થાય છે અને જૈવિક રીતે થાય છે અને એરડીના ખોળથી પણ થાય છે. પણ ખેડૂત મિત્રો, આપણને ભલામણ કરું છું કે જ્યાં સુધી જૈવિક રીતે જે નિયંત્રણ થતું હોય ત્યાં સુધી આપણે રાસાયણિક જવાનું ટાળવું. એટલે કે રસાયણ જમીનમાં પડે, બરાબર, તો એ આપણે જમીનને નુકસાનકારક છે. તો જૈવિક રીતે જે નિયંત્રણ થાય ને, તો જૈવિક રીતે નિયંત્રણ કરવું પહેલાં ટ્રાય કરવી અને જો ન થાય ને તો જ રાસાયણિક પર જવું, એ મારી ખાસ ભલામણ છે. તો આગળના જે પાકનો કચરો હોય એનો અધકચરો જે ભાગ હોય, ધારો કે ગમે તે પાક વાવેલો હોય એનો કચરો ફિલ્ડમાં રહી ગયેલો હોય અને તે સડ્યો ન હોય, અથવા તો છાણિયું ખાતર આપણે નાખ્યું હોય અને હળી ન ગયું હોય, તો એ ખાતરના કારણે પણ તે વાયર વોર્મ છે તે આવવાની પૂરેપૂરી સંભાવના રહે છે. તો આપણે આગલે વર્ષે, અત્યારે તો કાંઈ નથી કરી શકવાના, પણ આગલે વર્ષે જ્યારે મગફળી વાવીએ ત્યારે આવો કચરો અથવા તો ગળતિયું ખાતર જ આપણે નાખવાનો આગ્રહ રાખવો. સળિયા વગરનું ખાતર નાખશું તો વાયર વોર્મ અથવા મુંડાનો અટેક આવવાની શક્યતા પૂરેપૂરી રહે છે. તો પહેલાં સૌપ્રથમ આપણે એનું જૈવિક નિયંત્રણ જોઈશું કે જૈવિક નિયંત્રણ કઈ રીતે કરવું. તો જૈવિક નિયંત્રણ આપણે એવું શોધવું જોઈએ કે જે એકથી વધુ જીવાતોને નિયંત્રિત કરે તેવું હોવું જોઈએ, કારણ કે તેનાથી જે ખર્ચ થાય છે, ખેડૂતોને જે ખર્ચ થાય છે તેનાથી બચી શકાય. એટલે એવું જૈવિક નિયંત્રક વાપરવું જે મુંડા હોય તેને પણ બચાવ, એના અટેકથી પણ મગફળીને બચાવી શકે. વાયર વોર્મ હોય, ઉધઈ હોય અથવા અમુક ફિલ્ડમાં નેમેટોડ, આ બધાના એટેકને એકસાથે આવરી લઈને એવું આપણે જૈવિક નિયંત્રક શોધી લેવું જોઈએ. તો એવું આપણે એક જૈવિક નિયંત્રણ બતાવી જે બધા જે જીવાતો છે તેનાથી આપણી મગફળીને બચાવી શકીએ. તો EPN છે તે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, એટલે જીવંત કૃમિઓ હોય છે. આ જીવંત કૃમિઓ હોય તેનો ખોરાક આ બધા જે આપણે કીધા છે વાયરવોર્મ, ઉધઈ, નેમેટોડ્સ અથવા મુંડા, એટલે એ કૃમિઓ તેને નાશ કરવામાં આપણને મદદ કરી શકે. તો આ EPN બહુ ફાયદાકારક છે અને એની પણ ભલામણ 45 દિવસે અથવા તો ફૂલ ભેજવાળી જમીન હોય, ભેજ પૂરેપૂરો હોય ત્યારે આપણે વાપરવાની ભલામણ કરવામાં આવે છે. અને 400 ગ્રામ પર વીઘા ડ્રેન્ચિંગથી, એટલે આપણે પંપ દ્વારા પંપની જે નોઝલ હોય કાઢી નાખીને ડ્રેન્ચિંગ દ્વારા આપણે જે દવા છે તે એ આપવાની છે. એ આ જીવંત કૃમિઓ છે એ આપણે ફિલ્ડમાં આપી દેવાની છે. ત્યારબાદ ભલામણ કરવામાં આવે છે બ્યુવેરિયા બાસિયાના. બ્યુવેરિયા બાસિયાના પણ આ જૈવિક નિયંત્રક તરીકે બહુ જ ફાયદાકારક બની શકે છે. ત્યારબાદ આવે છે એરડીનો ખોળ.
એરડીનો ખોળ આપણે ટ્રાઇકોડર્મા અથવા બીજા બધા બેક્ટેરિયા સાથે છાંટતા હોઈએ છીએ, પણ આ જૈવિક નિયંત્રકમાં એરડીનો ખોળ પણ બહુ જ ફાયદાકારક છે. તેને ચાસની બાજુમાં વેરી દેવું અને તેનું માપ છે 50 કિલો પર વીઘા, એટલે એક વીઘામાં 50 કિલો જેટલો આપણે એરડીનો ખોળ ચાસમાં વેરી દેવો, જેથી જૈવિક નિયંત્રક શક્ય બને. અને રાસાયણિક જે દવા છે તેની ભલામણ જો આ આગળના જૈવિક નિયંત્રકથી કંટ્રોલમાં ના આવે તો જ રાસાયણિક પર જવું અને કેમિકલ આપણે ઓછા વાપરવા. તો જે રાસાયણિક નિયંત્રક છે તેમાં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ, જે આપણે માર્કેટમાં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4G powder તરીકે ઓળખાય છે, પાવડર ફોર્મમાં હોય છે, જે એ 1.5થી 2 કિલો પર વીઘા, એટલે એક વીઘામાં 1.5થી 2 કિલો ગળતિયા ખાતર સાથે ચાસમાં વેરી દેવું. અને જે ફૂલ અને સૂયા અવસ્થા એટલે 45 દિવસનો જે સમયગાળો છે ત્યારે આનો ડોઝ મારવાનો થાય છે. અને બીજું છે ક્લોરોપાયરીફોસ 1.5% ભૂકીના સ્વરૂપમાં જે હોય છે તે આપણે ક્લોરોપાયરીફોસનો પણ ઉપયોગ કરી શકાય છે. અને એક વીઘાએ એટલે 16 વીઘાનો જે 16 ગુઠાનો જે વીઘો હોય છે તેમાં 2 કિલો પર વીઘા તેનું આપણે માપ આપી શકાય છે. ખેડૂત મિત્રો, આ જે વાયરવોર્મ છે અથવા તો ગયા વર્ષે જે મુંડાનો પણ એટેક હતો તો તેને કંટ્રોલ કરવા જરૂરી છે. આપણે જ્યારે જે મગફળી છે તે ઘરે લાવીએ અને તેમાં ઘણો બધો ઢગલો પડ્યો હોય ને આપણે ખોબો ભરીએ અને તો તેમાં લગભગ 30થી 35 દોડવાય, 2-3 દોડવાય આપણે જો આવા એટેકવાળા એટલે કાણાવાળા મળે તો પણ આપણે ટકાવારીમાં શોધવા જઈએ તો ખેડૂતોને ખૂબ મોટી નુકસાની જઈ શકે છે. એટલે જો 28થી 30 મણ માંડવી થતી હોય, મગફળી 28થી 30 મણ થતી હોય તો એક મણ પણ આ જે રોગ છે વાયરવોર્મ એ આપણે નુકસાન કરે તો પણ આપણે મણમાં ગણી શકીએ તો 1500 રૂપિયાની આપણને ખોટ થાય છે એક વીઘાએ. તો આપણે આ દવાનો ડોઝ કરી દઈએ તો એ 500-600માં પતી જાય તો પણ ખેડૂતોને ઘણો ફાયદો થાય એમ છે. એટલે આ જે એટેક છે એ ઘણા બધા વિસ્તારમાં અત્યારે ગુજરાતમાં ફેલાયેલો છે, સૌરાષ્ટ્રમાં ખાસ, તો એને ડામવો અથવા તો નિયંત્રિત કરવો ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં પણ જો આવો એટેક હોય તો એવા ખેડૂતોને આપણે આ વિડીયો મોકલી દો અને આપણા ખેડૂતોના ગ્રુપમાં પણ આ વિડીયો મોકલી દો, જેથી આવા જે ઉત્પાદનમાં જે ખોટ લાવતા હોય એવી જીવાત અને ઈયળોથી આપણે બચી શકીએ. તો ખેડૂત મિત્રો, આપ સૌનો સૌ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.